જીયા અને મમતા ને બે કામગીરી ચાલુ કરી દીધી.
હવે શું કરવાનું?
બસ તુમારી આઈડિયા.
એ ગરમા ગરમ મમરા હોય ને તો મજા આવે ખાવાની. ભટકાણું લાગે સારું એવું.
વોલીબોલ રમતા હતા, બાજુ બિચારો કાવકા નાખે કયું નું પાણી બાણી પાયું. મસ્ત થઈ ગયું.
એનો પગ આગળના બે બેવડા વળી ગયો.
કોણ સાહેબ લોહી ભરાઈ ગયું પપ્પા? ઓય, આઈ પોતું કરતો હતો ને લોહી ભરાઈ ગયું.
કોણ ભટકાડીને વયું ગયું છે પાછું જોયું નહીં હોય.
કયું નું ભટકાઈ ગયું. રામ રામ બધાને, કેમ છો? મજામાં? આજે છે શનિવાર અને અહીંયા પોર્ચમાં મમતાએ કામ ઉખેર્યું છે ઝાડવાનું. જીયા અને મમતા ને બે કામગીરી ચાલુ કરી દીધી.
આ નવા 5, 6, 7 રોપડા લઈ આવી. જગ્યા કરવી પડી ને ક્યાંક.
તો જૂનાને હવે કાઢી નાખવાના ને.
પપ્પા હેલો તો, પપ્પા જવો,
અમુક જૂના છે ને અલવિદા કહી દેવાનું અને નવા વાવ્યા.
ઓહો,
પપ્પા જવો. હેલો તો આંખો બંધ કર, આંખો બંધ.
શું છે? આંખો બંધ છે. સરપ્રાઈઝ છે કંઈક.
તાડા.
અરે જીયાની કાંટા વાળું હોય લાગી જાય, અડતો નહીં.
આમાંથી કાંઈ શું કહેતી?
આમ આમ કરીને કઈ
એમાં કાંટા બહુ હોય હો, લાગી જાય.
એવું ન કરાય, એ અડાય નહીં,
આ સીધો ઉઠીને હાલ્યો એવું માટી.
એ લાગી જાય, રેવા દે.
કેટલા 5-6 રોપા લઈ આવી નહીં?
7 7 લઈ આવીને 3 વાવવાના બાકી, બીજા બધા વવાઈ ગયા કાલે.
7.
3 બાકી હતા.
ના, એ નીચે વાયવા લાગે.
આખા આ એક કાઢ નાખ્યું કુંડિયામાંથી.
એ સારું હતું.
અત્યારે ફૂલ નથી આવતા, સીઝન નથી.
તો એ પછી સિઝન હોય તો
એક આ કાઢી નાખ્યું. આ સરસ છે તુલસી તો, પણ હવે ક્યાંક બીજી જગ્યાએ મળશે તો વાવી દે.
તિલક તુલસી એ તો આપણે ગોઠવી નાખ્યું ક્યાંક.
પીળા કલરનું. અને આ બારમાસિયું કાઢી નાખ્યું 3-4 દીકરી. નહીં તો પછી કુંડિયા વધારે ક્યાં લેવા જવાનું? કુંડિયા લઈને રાખવા ક્યાં પછી? લઈ તો લઈ. કેટલું થઈ ગયા, જાજા થઈ ગયા એટલે ડબલ હોય ને એ કાઢી નાખીએ.
અમુક ડબલ ડબલ હોય ને એ કાઢી નાખશું.
જો ના વડલા કેટલા બધા છે?
વડલા લગભગ ચોથો વડલો છે.
ચોથો નહીં, 2 ને 3 અહીંયા છે, નીચે બે. આ વડવાળી જોજો, આમ એકમાંથી બીજા કુંડામાં વહી જાય.
વડવાઈ ભૂત એ મૂળમાં જ રાખી દીધી હોત તો એને આમ ફીંડલું વારીને.
અહીંથી નીચેથી નીકળે પાછા.
આમ બંધ રાખો.
લ્યો, સાયકલ લઈને પૂગી ગયો માટે.
ઠીક.
તો એક આ ભાઈ આ લીધું, આ નામ શું?
ડેન્થસ.
ડેન્થસ. પછી આ ચની ગુલાબ, ચીની ચીની, સોરી સોરી, ચની નહીં, ચણિયા બોર યાદ આવી જાય.
ચીની ગુલાબ,
પછી આનું નામ શું છે? આ લાલ ને પર્પલ પીટુનિયા.
પીટુનિયા. પીટુનિયા
હા હા હા, તો ભણવામાં આવે અમારે.
તમારે ભણવામાં આવે?
હા, પીટુનિયા આવે, એ એકલિંગી પુષ્પ છે,
ભણાવવામાં આવે કે ભણવામાં આવે?
ભણાવવામાં આવે. એકલિંગી પુષ્પ એટલે કે આમાં સ્ત્રી કેસર હોય અથવા પુંકેસર હોય, બે ભેગા ના હોય.
આમ તો એક નથી મળતું ભાઈ.
વાહ. અને ઓલું એક કા, આ તો હાઈ લેવલનું ગુલાબ લાગે.
હા, એ ગુલાબ બીજા નીચે છે હજી થોડાક. એવું હાલે છે.
ચાલો મોડો કરવા, હું મોબાઈલ પકડીને બેહું.
હા, એ તો મારે જ કરવાનું છે ને. આ ઓલું કાઢી નાખવું, આ કોર્નરમાં છે ને
અરે એ તો કેવડો છે
એ કાંટાવાળા પાન થાય લાગે, ખબર નહીં હવે તો હું કેવડા જેવું લાગે પણ કેવડો નથી, કાંટાવાળા પાન છે લાગે.
કે કેવડો નથી? લાગે મસ્ત હો, હોય તો ન્યા. આ તિલક તુલસી મસ્ત થઈ ગઈ.
પપ્પા જો, પપ્પા જો,
આ સીડી રૂમે બધું પડ્યું છે, જો માટી ને ખાતર જે જરૂર પડે તે લઈ લેવાનું, છોડો નાખી દેવાનું, પોષણ મળે કાં ને
પોષણ તો જોઈએ, રોગી ધૂળમાં તો કેવું થાય,
ધૂળમાં થઈ જાય.
એ પછી કઈ જોઈએ એવું ન થાય, થાય એવા વરખા.
ઓલું કાઢી નાખ્યું, ઓલું શું છે, ભરાણી.
હા, એ તો હજી ઘણી છે બીજી,
એમાં નિશાળે આવી અમે મસ્ત ભરાણી.
તો હું આ કાઢી નાખું બધી.
ના ના, અહીં વધતી હોય તો કેજે, હું લઈ જાય કટકા.
હું એમ કહું ન્યા વધતી પછી આપણે લઈ આવશું, આ કાઢી નાખ.
અરે ત્યાં તો ફૂલ વાવી એકવાર મોટી થઈ જાય ને પછી તો કોઈ મજા આવશે. આખું દિવાલમાં ફરતે બધે હો.
આપણે આમાં શું આવવાનું હતું?
એમાં તો શું હતું, ગુલાબ.
આ
આ નામ શું?
ક્રોટન.
ક્રોટોન. આ એ વાવી દે ને, આ નથી,
આ વાવી દઉં કે ઓલા બે છે કલર વાળા?
એ તો નાના હે.
ના,
પપ્પા જાદુ કરું જાઓ. એક પહેરો તો બધાય.
લાગે મસ્ત હો,
પપ્પા
અરે પાન છે જોરદાર.
મોટું થાય ને એટલે
પપ્પા
શું કે દીકુ?
મસ્ત કલર વાળું થાય.
એક જાદુ કરું, એક કરો તો બધાય પહેરી છે.
કર કર.
એવા
અરે જાદુ જોરદાર હો. બ્રિજા અત્યારે ચિત્રની કરે પ્રેક્ટિસ, કેમ કે એને હમણાં જવાનું છે.
અમારે કન્યા શાળામાં છે ને ચિત્રકલા સ્પર્ધા છે ને, તો એમાં મેં ભાગ લીધો હતો ને, તો એમાં હું સિલેક્ટ થઈ ગઈ. તો હવે 30 તારીખે, 2 દિવસની વાર છે, 30 તારીખ ભાટીએ જવાનું છે ચિત્રકલા સ્પર્ધામાં. એટલે ત્યારે હા, ત્યારે રાતનું સીન છે.
2 દિવસ થોડીક પ્રેક્ટિસ કરી લઉં. હા, વાહ વાહ, ચંદ્ર, વાહ, ગણપતિજી, ફ્રેમ ને બધું બનાવ્યું. આ કઈ કર્યું હતું બ્રિજા?
હા, આ તો ગણેશ ચતુર્થી હતી ને ત્યારે દોર્યું હતું.
Good good.
હાલો, જો ઉપર બધા ઝાડવા વવાઈ ગયા, 6 હાથ લીધા તા ઈ, અને એક બે ડાળખી હતી, એ બધા વાવી દીધા અને સાફ સફાઈ બધી થઈ ગઈ. થોડાક અહીંયા નીચે ફળિયામાં આવ્યા, થોડાક ઉપર રાખ્યા બાલ્કનીમાં. અને હવે અત્યારે જો નાસ્તો, બધાને ભૂખ લાગી ગઈ હતી કે મમરા વઘારી દે, તે ગરમા ગરમ મમરા હોય ને તો મજા આવે ખાવાની. જો આપણે આ બધા ઝાડવા સરસ મજાના વાવી દીધા, જે નવા લઈ આવ્યા હતા એ અમુક ઝાડવા કાઢી નાખ્યા અને અમુક એમને એમ રહેવા દીધા, બીજા નવા કુંડિયામાં ને એમ કરી અને મેળ કરી લીધો. અને આ બે અહીંયા બાકી રાખી દીધા, એને આપણે અલગ રાખ્યા. ઉપર છે અહીંયા હેંગ કરવાના છે બે જગ્યાએ, એક એક, એક પર્પલ ને એક ગ્રીન, એ અહીંયા રાખી દીધા. હવે અત્યારે થઈ ગયું મોડું, રાત પડી ગઈ, એટલે હવે કાલે હેંગ કરી લઈશ.
માથામાં સારું લઈ ગયું, માથામાં લોહી નીકળે, પગમાં પગે નથી માંડતું.
ભટકાણું લાગે સારું એવું.
વોલીબોલ રમતા હતા, બાજુ બિચારો કાવકા નાખે કયું નું પાણી પાણી પાયું.
ભૂખું એ હશે, જોતા કેટલું ફટાફટ દૂધ પી ગયું. બીજા આડો વાટકો કરો જી.
એ ઢોરા
ગાયનું દૂધ તાજે તાજું જો.
હાજી હું જ લઈ લેજો.
છે મમ્મી લઈ. ધીરે.
ધીરે ને, એને ભૂખ લાગી ગઈ છે અને પાછું દુખે જો. હવે ધ્રુજારી ઉપડી ગઈ હતી ને. તો હવે શું કરવાનું છે? હે વિજય?
પપ્પા, અને કઈ ઘરે લઈ જવાનું?
થઈ ગયા બધું.
હું પીવું એનું
ના, હું ત્યાં રાખવાનું આપણે ફોર વ્હીલ છે ને સેવા કરવાની.
થોડુંક નાખ દે.
દેજો એ.
એ કોઈ જાય તો પપ્પા રમાડ તો શું થાય?
હમું થઈ જાય પછી રમાડજે ને.
જેને અત્યારે રમાડાય
બિચારાને લાગ્યું જો આ એમ કર, વાંધો નહીં, હજી મસ્ત થઈ જાય ને.
એનો પગ આગળના બે બેવડા વળી ગયો.
શક્તિ ના હોય એ બને ને, પછી ઠોકર ઠોકીથી લાગી હોય.
કે નીચે રાખ દે તો પીવાનો મેળ આવશે ગાંઠનો.
ના ના ના, એ તને રેવા દે ને, એને નકર કાવકા જ નાખે છે.
નહીં,
વિશાળ આપણે દૂધ પીડાવી તો પેટમાં દુખે ને તોય પીડાવી તો એને પેટમાં દુખે તોય ક્યાં પીવડાવે?
મને આમ રાયું નાખતો ના મજા આવે.
પેટમાં ના દુખે, એને ભૂખ લાગી એટલે.
નો લઈ આવો તેની ઘરે.
ગમે લઈ જવું.
તારા ભાગનું દૂધ આપી દીધું એને.
મારું
તું રોટલો ખાઈ લેજે આજે.
એથી ખાધું નથી કઈ.
તો આપણે આગળ જમી લેવું, પેલા આને કરી લે ને ક્યાંક મેળો વાળું રાયડું નાખતું તું જો.
કેટલું ફટાફટ પીવું હતું એટલે વાટકો ખાલી કરી નાખ્યો ને.
હે વિજય, રસ્તામાં હતું?
ત્યાં ઓલો નથી રોડ આમ આડો ઝારી પાસે, ત્યાં સાઈડમાં નથી ઓલો આકડો, ત્યાં હોતું હતું કોથરામાં વીટેલ.
હા હા હા,
તો છોકરા બે ત્રણ આવતા હતા બિચારા, સામે વાળા હે ને એ આવતા હતા.
હું તું તું હા, કોથરામાં વીટેલ પડ્યું તું તો કોક.
એટલે આમ કોકે રાખ્યું હોય ને આમ પાણી પાતા હતા છોકરા એમ તો સામે ના. એમ તો ડૉક્ટરને ફોન કર્યો હતો, પણ પછી એમ કે કઈ આવે તા ઓલી હાર્દિક હે ને ફોન કર્યો, એ હાલ હું દોસ્તાર છે એને ફોન કરું તે આવે ને કંઈક
હા, હમ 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 હમ
થોડું થોડુંક શક્તિ વાળું થયું પપ્પા, નહીં
દવા કે ઇન્જેક્શન આપી જાય. હરી છે પીછે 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 પીછે.
કે નથી પીવું? પીવું. હેલો હેલો
તો ડોક્ટર આવશે અત્યારે?
મેં નંબર લીધા.
ઓઢાડી દ્યો.
સારું.
ના, પગ માથામાં દુખતું હોય.
કે મસ્ત પોચું પોચું આપો ને સાહેબ, લોહી ભરાઈ ગયું પપ્પા.
હમ
ઓય, આ પોચું પોચું આપો ને લોહી ભરાઈ ગયું.
દુખે એને જો.
જો લોહી ભરાઈ ગયું તો પોચું પોચું દઈ દે ને પણ.
મને જોવો તો દે પણ.
માથામાં લાગ્યું છે.
બસ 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 બસ.
લઉં એટલું.
ના, હજાર નહીં.
હવે એ નહીં પીએ, ધરાઈ રહ્યું.
હા.
કોથરો ઓઢાડી દો ને.
આ કેનું હે? તો કે પેન કેનું હે?
કોકનું હોય હવે, ત્યાં કાં નહીં જવાનું હોય તારે?
લાગે કાંટો. કાંટો લાગે.
ક્યાં ના લાગે.
હું નહીં નહીં
નહીં, હું માથામાં દુખતું હોય, હું તો હોય ને તો
હું તો હશે ને તો વધારે દુખતું હોય એવું થાય હો. નગર કેમ છાનું રહી જાય બેઠું કરો તો. ફૂવડાવો તો રાયડો રાડ થાય.
સીધું માથામાં જ લાગ્યું તારે.
હા એ બાજુ.
આવી ગયું ત્યારે પણ ઓડાઈ પેલું દુખતું હોય.
બોલે ટીપા પાયા હતા એ ભાઈએ, એ કે ગોળી ના પાતા,
હા એમ કીધું
પાઈ દઉં દૂધમાં નાખીને
તો ના પાવાની કીધી હોય તો ડોક્ટર આવે તો પછી જારવો ને થોડીક વાર ટ્યુબ ને એવું લગાવી દો.
રાયડું નાખે ને કાવ કા તો માથામાં દુખતું એ કે
હા એ જ ખબર નથી પડતી. લાગ્યું માથામાં લાગ્યું તો દેખાય, પણ બીજે લાગ્યું હોય તો કઈ ખબર નહીં.
બટ બટ બટ
એ લાઈક કરતા
ધ્રુવ જેવો
ટાઈટે પડતી હોય.
કાઢ
કોણ ભટકાડીને વયું ગયું છે પાછું જોયું નહીં હોય.
કયું નું ભટકાઈ ગયું નથી, તાત્કાલિક લગાડી દીધું હોય ને.
કેટલું પપ્પા, કેટલું લગાવવું?
હવે એટલું ઘણું.
આ કડક છે,
નકર પૂર
એનું ઓઢાડો ને ઓલી બાજુથી
ઉઠાઈ તો જાય પણ હવે બસ.
બોલાવામાં શાંત થઈ ગયું હોય ને તો.
દઉં દવા
પણ અટાણે જરીક અટાણે દૂધ પાયું ને
પેડીગ્રી જો એમાં દોરેલું જ છે.
એ પેટમાં
લઈ આવ્યા પેડિકરી તે મમ્મી ગુલુડિયા જા જા કૂતરા ગુલુડિયા.
એનું જમવાનું છે જીયું, એનું જમવાનું છે જીયું.
આમ હું તો વાંધો નથી આવતો એને.
પપ્પા, એને હે ને આ લાગતું હોય એવું તમને કહી દઉં.
એક લુગડું નથી એકાદું મસ્ત આમ આને આમ કૂણું કૂણું ઓલી ગોદડી નહોતી
લઈ આવું કંઈક ઓઢાડવાનું કપડું, કપડું લઈ આવું. આ ગોદડી એક છે, જોઈ આવું.
ઓલી લે.
ઉપર છે રૂમમાં, જોઈ આવું.
હા, કૂણી કૂણી હોય તો બિચારાને હારું લાગે છે. તો હાલો, હા બોલ બોલ ભાઈ. હમ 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 એ ભલે ભલે ભલે, હા હા.
હાર્દિકનો ફોન આવ્યો કે છોકરાને બહુ પાસે ના રાખતી, કે લાગ્યું તે ઇન્ફેક્શન છે.
ઇન્ફેક્શન થઈ જાય. હા, જીવ અડે નહીં.
હા, મસ્ત થઈ જાય ને આમ જે બીજા પછી રમાડજો મસ્ત.
હું
કે હું
હજે ને એક બે દી એને થોડુંક માથું દુખતું એટલે કૂતરામાં બિચારાના હોય ને
ઇન્ફેક્શન?
એનું આમ બધું નીકળવું હોય ને લોહી ને આમ તેને ઇન્ફેક્શન થઈ જાય, એમ હાથ ન અડાડ્યા રખાય
ખસ ને ખરજવું
તો શું થાય ઇન્ફેક્શન થાય તો?
તો આપણે બીમાર પડી.
બીમાર પડી. બીજું એ તો રાખ દે, પછી મોડું હું ખવડાવી દઉં.
એ તો થતું હોય.
જો શાંત થઈ ગયું.
કેમ જોવે દે, નીંદર આવી જાય ને તો પગ પાછા ખબર નથી પડતી એમાં પગમાં લાગ્યું કે નહીં, માનતું નથી બરાબર. વિશેષ પગ એના રીતના એનાથી હલી જતો હોય ને,
કઈ ખબર નથી હું છે. તમે કયો ભટકાણું, પણ આપણે ખબર થોડી છે. હું તમે જોયું તમે ભટકાતા તો પછી કઈ ખબર નહીં હવે.
એ તો ખબર નથી.
કોઈ બીજું ઓલા ખૂટિયા બે ભાઈ હોય,
ગમે એ કઈ બીજું થયું હોય. હા,
ખૂટિયો તોય મજબૂત.
આમ થોડુંક ઓઢાડીને હું દઉં
ના ના, એ એવું ના, કૂતરાને જરૂર ના હોય એવી, જંગલી પ્રાણી છે બેટા.
એમ. આ બે ડબલ તો જંગલી પ્રાણી છે. આગળ હું કહેતી હતી તો કે કોથરો પાથરો તોય એ કે લાગશે, કોથરામાં થોડું લાગે.
અત્યારે બીમાર છે ને એટલે દરેક એવું લાકડું નાખે, આપણે ખબર નથી પડતી પગ ભાંગ્યા કે શું છે એમ.
હમ
મતલબ લાકડું હોય ને, અમે શું કરતા એક શોટમાં આ રીતના ભાંગ્યું હોય ને, લાકડાની પટ્ટી એમ રાખીને આ પગને બાંધી દેવાનું, એટલે હલાવે તો હલે જ નહીં, દુખાવો બંધ થઈ જાય.
હમ હમ હમ
એક દી બે દી મરી એમ.
આ કેમ ઓલ ફોર વ્હીલમાં લઈ આવ્યા હતા?
ના, હું તેડી લઈ.
ઓ એમ કીધું ફોર વ્હીલ આવી હતી પાછળથી. એ ભાઈ આપી ગયા કા?
હાર્દિક નાસ્તો આપી ગયો કૂતરા માટે.
હા, એટલે જ કહું કે ભાઈ નાસ્તો આપી ગયા.
બસ, હાલો આરામ કરો હો. અહીંયા રાખ્યો એનું જમવાનું મમ મમ.
જીઓ
મને બરાબર ભરી લો.
બધા ભરાય કે બધ ભરી લો.
ગમે બહુ.
જીઓ રેવા દે, રેવા દે, અટ નહીં સુવા દે એને. હવે એને બોલાવમાં નીંદર આવી જાય ને તો મટી જાય. બસ હવે જા, હેન્ડ વોશ કરી લ્યો. જમવું ને? હાલો જમી લઈ. હાલો હવે હેન્ડ વોશ કરી લ્યો.